જુઓ, બિલકુલ ગંભીરતાથી આને એક તો લેવાનું, નંબર 1. નંબર 2, નાગરિકી ફરજ શું છે એને પ્રાધાન્ય આપવાનું, અધિકાર કરતાં પણ ફરજ શું છે એ સરકારે આપણને સાવચેત કર્યા છે. ન કરે નારાયણને પાકિસ્તાનની સામે જો વોરની સ્થિતિ પેદા થાય તો સંભવ છે કે એ પણ આપણી ઉપર એર ટ્રેક એટલે કે મિસાઇલ હુમલા વગેરે કરી શકે. તો એવા સંજોગોમાં આજે આવતીકાલે બુધવારે જે સાયરન બાયરન વગડશે એ શું હોય છે, શહેરની જેટલી પણ સરકારી ઇમારતો છે એમાં 2-5 કિલોમીટર સુધી સંભળાય એવા પ્રકારના સાઉન્ડ વાયર મૂકવામાં આવશે અને સાયરન વગાડવામાં આવશે. એ કાલ તો મોક ડ્રીલ છે, કોઈએ અફડાતફડી કરવી નહીં, કાલે વોર ફાટી નીકળવાની નથી. પણ ન કરે નારાયણને વોરની સિચ્યુએશન આવે તો તમને શું કરવું એના માટે આ સાયરન છે. સાયરન વાગે એટલે કોઈએ ભાગમભાગ કે અફડાતફડી કરવાનું નથી. સાયરન વાગે એટલે સતેજ થવાનું કે હવે ક્ષણ માત્રમાં મિસાઇલ એટેક અથવા તો એર એટેક થઈ શકે એમ છે, એટલે તમારે ને મારે સલામત જગ્યાએ રહેવાનું. સલામત એટલે શું? માણસ કે ભાઈ જાવું ક્યાં, તમે કયો સલામત. જાહેરમાં જે લોકો રખડતા કરતા હોય, બજારમાં હોય, ઇત્યાદિ રોડ રસ્તા ઉપર હોય, એણે મોટા મહાનગરો હોય ત્યાં જે તમે જુઓ ઓવરબ્રિજ ને અંડરબ્રિજ હોય છે, અંડરબ્રિજને ભોયરા જેવા ગણાય, ઓવરબ્રિજ જે છે એ પણ મજબૂતીથી બનાવ્યા હોય, કારણ કે એની ઉપરથી ટ્રેન એ પસાર થઈ જાય એવા મજબૂત બનાવ્યા હોય છે. તો ઓવરબ્રિજ ને અંડરબ્રિજ જેવા જે વિસ્તારો તમને ક્યાંય મળે તો ત્યાં તમારે તમારી જાતને સલામતીપૂર્વક લઈ જવી, ત્યાં બને તો નજીકમાં હોય તો ત્યાં રહેવું. એટલે તમારી ઉપર ન કરનારને સામેથી કંઈ હુમલો થયા હોય તો પણ પ્રોબ્લેમ ઓછી હતાહત થવાય અથવા તો ઓછી ઈજા થાય. એટલે આવતીકાલે જે સાયરન વાગે છે એ તથાકથિત યુદ્ધની વેળાએ વાગતું સાયરન તમને મને એલર્ટ કરતું સાયરન છે, નાગરિકોને સતેજ કરતું કે ભાઈ હવે નજીકના ભવિષ્ય ક્ષણ માત્રમાં હો, આમાં પાછળ કંઈ એવું નહીં કે આજે સાયરન વાગે સાંજે 5 વાગે મિસાઇલ આવે, એવું નહીં. અત્યારે વાગે એટલે મિનિટમાં જ ખાબકવાની હોય તો જ વાગશે. કારણ કે શું કામ વાગે? ત્યાંથી મિસાઇલ છૂટે તો વાયુસેના આપણી જે છે એના રડારમાં સૌથી પહેલાં આવે. આપણે લોકોએ સરહદે એન્ટી મિસાઇલ સિસ્ટમ બધી તૈનાત કરેલી હોય છે, એટલે કે મિસાઇલ છૂટે એટલે બને ત્યાં સુધી હવામાં ને હવામાં એને ન્યાની ન્યા જ પાડી દેવામાં આવશે. પણ આ તો દુનિયા યુદ્ધ છે, everything is fair and war and love, કાંઈક પણ સંભવ છે. એકાદી મિસાઇલ ત્રાટકે તો શું થાય? એટલે મિસાઇલ ત્યાંથી છૂટવાની હોય તો આપણા રડારમાં અડધી મિનિટ પહેલાં પણ એ ખબર પડી જવાની હોય કે આ મિસાઇલ ત્યાંથી છૂટી અને ક્યાં પડશે એ ખબર પડે. જ્યાં પડવાની હોય સંભાવના ત્યાં સાયરનો વાગવાના. જો સાયરન વાગે તો તમારી પાસે 15, 20, 25 સેકન્ડ છે એટલું માની લેજો. એ સેકન્ડમાં તમે બને ત્યાં સુધી કોઈ પણ હિસાબે સલામત સ્થળે રહી જાઓ કે જ્યાં તમે તમારી જાન બચાવી શકો. આટલા માટે કાલે એને યુદ્ધની તૈયારી માટે તેને આ વગાડવાનું છે. આ 1971ના યુદ્ધ વખતે પણ થયું હતું. ખાલી સાયરન વાગે ને જાન બચાવવું એટલું નહીં, પછી બ્લેકઆઉટની પણ તમને તાલીમ આપવામાં આવશે. લાઇટો બધી બંધ કરી દેવાની, કોઈ પણ પ્રકારનો હસળ થવાનો છે, દુશ્મનને તમારું ભનક એ લાગવી ન જોઈએ કે અહીંયા કોઈ શહેર છે. આખું અંધકારમય હોય તો એને ખબર ન પડે, એટલે એના નિશાન ચૂક થઈ શકે અને આપણે બચી શકીએ. એટલે ટૂંકમાં સરકાર હવે પછી જે કાંઈ આ પ્રકારના નોર્મ્સ એટલે કે જે કોઈ તમને આગ્રહ કરે એને જરાય આછકલાઈથી લેવું નહીં, હળવાશથી લેવું નહીં, બિલકુલ ગંભીરતાથી આપણી નૈતિક અને નાગરિકી ફરજ છે એમ સમજીને એનો અમલ કરવો તો આપણે જાતે બચાવી શકીશું, રાષ્ટ્ર બચાવી શકીશું.
સર, આ પહેલા જ્યારે આતંકી હુમલા થયા ત્યારે આવી કોઈ પણ પ્રકારની સરકારે સૂચનાઓ નહોતી આપી, આટલી તૈયારી નહોતી કરી, સીધી આતંકવાદી ઉપર સ્ટ્રાઇક કરી હતી. પરંતુ હવે જે પગલાઓ લેવાઈ રહ્યા છે, યુદ્ધની તૈયારી હોય, મોકડ્રીલ, સાયરનની જે તૈયારી હોય, આને લઈને હવે પાકિસ્તાન સાથે સાહેબ યુદ્ધની શક્યતા પૂરેપૂરી દેખાઈ રહી છે સર?
જુઓ, સરકાર બુદ્ધિપૂર્વક એવું ટાળવાની કોશિશ કરશે કે મિલિટરી એક્શન લેવા પડે, કારણ કે યુદ્ધ જે તમે ને હું માનીએ છીએ એવું કોઈ ફિલ્મી વાત નથી. યુદ્ધ નાની માના ખેલ નથી. એ તો યુદ્ધ થાય પછી તમે જોજો. તમે ને હું એક વસ્તુ જાણીએ છીએ, આપણા યુવાનો જે સરહદ ઉપર શહીદ થાય છે તોય આપણે છાતી કૂટીએ એટલા રડીએ છીએ. જો દીકરો ખોવાનું દુઃખ દરેકને હોય, પણ મા ભૌમ માટે થઈને શહીદ થઈ ગયો તો ગૌરવ ન હોવું જોઈએ? તો રડવાનો ક્યાં? તમને ખબર જ છે કે તમે ક્યાં મોકલી રહ્યા છો, સમજી લ્યો. પણ એ દાજ હજી આપણામાં એટલી થોડીક ઓછી છે, લાગણીશીલ આપણે વધુ છીએ. એવી રીતે આપણે યુદ્ધની બધાને અત્યારે શું છે, આપણને જેટલા સાંભળે છે એને બધા ટીવી જોશે, એને એમ છે કે લડવાવાળા લડશે ને આપણે ક્રિકેટની આઈપીએલની મેચની જેમ યુદ્ધ જોશું ટીવીમાં બેઠા બેઠા ફાફડા ખાતા ખાતા. એમ નથી. એ તો જેથી ત્રાટક છે તેથી ખબર પડશે, તેથી ગોતા નહીં જડીએ અને આપણામાંય કોઈ ઇધર ઉધર થઈ જાય. એટલે નરેન્દ્ર મોદી કંઈ પામર નથી ને અકલ નથી ને મને તને હુરાતન ચડે છે ને એ લોકોમાં એવું ન હોય. એને ક્યાં કંઈ કરવું, એને તો બટન જ દબાવવાના છે ને. પણ એને ખબર છે કે પછી શું થઈ શકશે, એટલે એ લોકો સ્ટેપ બાય સ્ટેપ પગલાં ભરી રહ્યા છે. સૌથી પહેલાં આર્થિક પગલાં ભરે છે, જેથી કરીને એવું પાકિસ્તાન ભીહટમાં મુકાઈ જાય કે એ આપણી સામે માથું ઊંચકવાની જરૂરત જ ન કરે. પછી ન કરે ને ઘાંઘા થાય અને એ યુદ્ધ કરે તો શું કરવું એની નાગરિકે આપણને કહેવામાં આવી રહ્યું છે. પણ બને ત્યાં સુધી મિલિટરી એક્શન ટાળે એવું તો હવ કોશિશ કરે. યુદ્ધ જેટલું સાંભળવામાં ને જોવામાં સારું લાગે છે એટલું અનુભવવામાં નથી હોતું. એમાં તો જે તે સમયે જે તબાહી મચે છે સેંકડો વર્ષો સુધી. આ જાપાનમાં અણુબોમ્બ ફેંકાણા, હજી એની પેઢી જે છે વિકલાંગ જન્મે છે, સમજી લ્યો. એટલે હેલી વાત કાંઈ નથી, અસર બહુ લાંબી હોતી હોય છે યુદ્ધની. એટલે બને ત્યાં સુધી તો આવું ન થાય એવું સરકાર ઈચ્છે છે. એટલે એક પછી એક તમે જુઓ એવા પગલાં ભરે છે જેને તમે ને હું એમ કહી શકીએ કે આર્થિક ભીંસ, એને પૈસા અમેરિકા આપણને ના પાડી દઈએ, પાણીના આપણે જળસંધિ તોડી નાખી, ચિનાબ ડેમ છે એ આપણે બંધ કરી દીધો, આપણે અટારી બોર્ડર બંધ કરી દીધી એટલે વેપાર ધંધા બંધ થઈ જાય, એના નાગરિકોને કાઢી મૂક્યા, એના ઉચ્ચાયુક્તના માણસો તેને કાઢી મૂક્યા. આપણે કેટલા બધા સ્ટેપ લીધા. પાકિસ્તાન ભરાઈ પડ્યું અને વિશ્વભરના અમુક જે મહત્ત્વના દેશો છે એની હારે આપણે બધાએ ડોક્યુમેન્ટરી પ્રૂફ બતાવી દીધું, જો ભાઈ આના આ વાંક છે એટલે અમે અમારી જાતને બચાવવા અમે કંઈ એક્શન લઈએ તો વાંધો નથી ને, એ બધું આપણે એકેડેમિકલી જેને કહી શકાય એ બધું જ આપણે તૈયાર ખામો કરી રાખ્યો. હવે ખાલી બટન દબાવીએ એટલી વાર છે. પણ સરકારને ખબર છે કે એ બટન દબાવવું એ ચૂંટણીમાં જેમ આપણે મત દબાવીએ જેમ થાય એટલું હેલું નથી, નાની માના ખેલ નથી. કારણ કે ઓલાય કંઈ હાવ તો એમને મરી તો ન જાય, એ કંઈક મરણીય હોને મારે જે થાય એ તો એ કરે, એ ભોગવવાની તમારી ને તમારી તૈયારી ખરી. તેથી આપણે પાસે માછલા ધોવું, હે સરકારમાં બુદ્ધિ નથી ને અમારા મકાન તૂટી ગયા ને દુકાનો તૂટી ગયા ને અમારા ધંધા રોજગાર તૂટી ગયા ને સરકાર સહાય નથી કરતા આપણે. હવે સારું વાવાઝોડું આડાવડું માવઠું આવ્યું તો આપણે સરકાર ઉપર માછલા ધોઈએ છીએ, તો આ તો સામેથી આફત નોતરવાની વાત છે. એટલે બને ત્યાં સુધી સરકાર એવું ઈચ્છે કે મિલિટરી ડખો ન થાય અને એમનેમ જ પાકિસ્તાન ઘૂંટણીએ પડી જાય, એ કોશિશ સારી છે. પણ ન કરે નારાયણને યુદ્ધની નોબત આવે તો પણ મારે ને તમારે સરકાર જેટલું જે પણ કે કડવામાં કડવી વાત લાગે તો પણ મંજૂર કરીને કરી લેવી. પેટ્રોલનો ભાવ અત્યારે જે છે હોને આડેગાળે છે, માની લો 150 રૂપિયા થાય તો પ્રેમથી દઈ દેવાનું કાં હલાવી લેવું. બાકી હવે સરકાર આવું યુદ્ધ કરો ને તમને કોણે કીધું એવી ડાપણ ન કરવી. આપણા કરતાં વધુ અકલની હોય તે જ ત્યાં બેઠા હોય એવું માન લેવું. એટલે બધી જ સંભાવના છે. પરિવહન ઠપ થઈ જાય, લાઇટ બંધ થઈ જાય, ઇન્ટરનેટ ને મોબાઈલ બંધ થઈ જાય, બધું જ સંભવ છે. તમારે ને મારે એ સહન કરવાનું, કારણ કે આપણા કરતાં સૈનિકો જે લડવાના છે પોતે સામી છાતીએ એ ઘણું બધું ગુમાવવાના છે નિશ્ચિતપણે. હું ને તમે તો થોડીક અગવડ ભોગવશું, એ લોકો તો જિંદગી ગુમાવી શકે એમ છે. એટલે આપણે યુદ્ધના સમયે સરકાર બોલે સો નિહાલ સત શ્રી અકાલ એવું વલણ રાખવાનું, તો જ આપણે નાગરિક તરીકે શ્રેષ્ઠ સાબિત થશું અને તો આપણે આ યુદ્ધ જીતી શકશું.